હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને આજે હું વ્રતમાં જે ઉપયોગમાં લઈ શકાય તેવી વાનગી બનાવવાની છું, તો તમે લોકો વિડીયોને છેલ્લે સુધી જોજો. જો કે આમ તો મેં જન્માષ્ટમીના દિવસે ભોગ લગાવવા માટે બનાવી હતી, પરંતુ વિડીયો મૂકી નથી શકી, કારણ કે થોડો ગળામાં પ્રોબ્લેમ હતો, તો બોલવામાં થોડી તકલીફ પડે એમ હતી, એટલા માટે વિડીયો અત્યારે આજે એકાદશી છે તો મૂકું છું. તો જુઓ, સૌ પ્રથમ તો આપણે જે રાજગરો છે ને એને શેકી લીધો અને કઢાઈ થોડી ગરમ થાય પછી જ રાજગરો ઉમેરવો. અને આ રીતે રાજગરાની ધાણી ફોડી લઈશું બધી. થોડી વાર ઉપર ઢાંકી દેવાનું એટલે ઉડે નહીં બહુ. અને હવે આપણો રાજગરો થઈ ગયો છે. અને હવે આપણે એ જ કઢાઈમાં ફરીથી દૂધ ઉમેરીશું અને થોડી ખાંડ પણ ઉમેરીશું. અને ખાંડ ઉમેર્યા પછી આપણે ભોગ લગાવવો હોય એટલા માટે મિશ્રી પણ આમાં જ ઉમેરી દઈશું. અને હવે દૂધ ઉકળે અને આ જે આના જેવું થાય ફીણા સાઈડમાંથી, એટલે આપણે એમાં રાજગરો ઉમેરી દઈશું. અને રાજગરાને એકદમ સરસ રીતે મિક્સ કરી અને પછી થોડું ઘી પણ ઉમેરી દઈશું. અને જુઓ, આ રીતે ફરીથી બધું હલાવી લઈશું તો તૈયાર છે આપણો રાજગરાનો શીરો. અને થોડું દૂધ હોય ત્યાં જ ઉતારી લઈશું. હવે આપણે ફરીથી એક કઢાઈમાં ઘી લઈ અને કાજુ, બદામ અને પિસ્તા અને આ કોપરું બધું જ સરસ રીતે રોસ્ટ કરી લઈશું અને છેલ્લે કિસમિસ નાખીશું. જુઓ, હવે આ બધું એકમાં લઈ લઈશું. હવે ઓલરેડી આપણે ઘી એમાં વધ્યું જ હોય છે રોસ્ટ કરતાં, તો એમાં મખાણા નાખી દઈશું અને મખાણાને પણ શેકી લઈશું. ત્યારબાદ આપણે એમાં બદામ, કાજુ, આમાં કોઈ પણ પ્રકારનો લોટ નહીં આવે, અને પિસ્તા અને કોપરું નાખીશું. અને જે આ પંચમેવા બનાવી એ ટાઈપ બનાવશું આપણે. હવે આપણે ફરીથી ઘી લઈ લઈશું અને એમાં ગોળ નાખીશું અને ગોળની એકદમ સરસ પાય આવી જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. જુઓ, એકદમ ગોળ સરસ થઈ જાય. ત્યારબાદ આપણે જે મખાણાને ક્રશ કર્યા હતા એ, પછી આ બધો સૂકો મેવો ક્રશ કર્યો તો એ બધું જ એમાં ઉમેરીશું. અને હવે આપણે એમાં જે ગુંદ તળ્યો હતો એ ગુંદ પણ નાખી દઈશું. આમાં કોઈ પણ પ્રકારનો લોટ નથી આવતો, જે બધું છે સૂકા મેવાનો જ ભૂકો હોય છે, કારણ કે પંચમેવા પાક જે આપણે પંચમેવા પાક કહીએ છીએ ને એ ટાઈપ બનાવશું એટલા માટે. અને હવે જો આ બધું મિક્સ કરી લેવાનું સરસ રીતે. ત્યારબાદ આપણે હવે એક ચોકીને ગ્રીસવાળી કરી, ઓઇલવાળી, સોરી, અને આ રીતે બધું જ એમાં લઈ લઈશું. અને આ રીતે સરસ રીતે દબાવી દઈશું અને ઉપરથી જે આપણે ફ્રાય કરી હતી નાળિયેરને બધું સૂકો મેવોને ઉપરથી પધરાવી દઈશું અને ફરી આપણે એને એક ચમચાથી આ રીતે તવેથાથી દબાવી દઈશું, જેથી કરીને એ ઉખડે નહીં અંદરથી. અને તો જુઓ, તૈયાર છે આપણો પંચમેવા પાક. અને હવે આપણે ભગવાનને ભોગ પણ લગાવી દઈશું. જુઓ, અને પ્રભુને કાલાવાલા કરીએ કે તમે આવી અને જમો. જોકે આ વિડીયો મૂકવામાં મારે થોડું મોડું થયું છે, તો સોરી.